તૈયાર થઈ ગયા કમ્પ્લીટ.
કમ્પ્લીટ નહીં? અને વીરને જોડે લઉં છું કે નહીં લેતી?
ના, ઊંઘી ગયો છે એટલે હમણાં આવવાનું જ છે ને કલાકમાં પાછું.
ઓકે. તો અત્યારે મિત્રો અમે જે છે થાંભલી મુહૂર્તમાં સેમ પીસ નહીં લાગતું
કઈ લાગે સેમ પીસ? કઈ એંગલ?
કે આના સેમ પીસ ના કહેવાય, કલર એક ના કહેવાય. મિત્રો આપ જોઈ શકો છો મંડપ બંધાઈ ગયો છે, થાંભલી મુહૂર્ત પણ હવે થઈ ગયું છે. જો વરઘોડામાં જવા માટે તૈયાર નહીં થવાનું? તો લગ્નમાં ઉડાવવા માટે પૈસા આપણે લાવી દીધા છે. આ બે હજારની, આ બસોની. આ પૈસા કેટલા રૂપિયાના?
સાઈડ બે.
સાઠ રૂપિયાના આટલા પૈસા? મેં એનિવર્સરીના દિવસે એને ગિફ્ટ મેં આપી હતી રીતિકાને, એ સાડી આજે ફાઇનલી રીતિકા પહેરી છે.
હા, કે બાજની ઉડાન એ ચકલીઓ શું ભરવાની, જેનાથી કોઈની બરાબરી ના થતી હોય.
હર હર મહાદેવ, કેમ છો Family? મોજમાં તો અમે પણ મોજમાં. તો ચાલો મિત્રો, શુભ સવાર પડી ગઈ છે અને બ્લોગની શરૂઆત આપણે ગુડ મોર્નિંગથી કરી લઈએ છીએ. તો સૌથી પહેલાં તમને અને તમારા પરિવારની હર હર મહાદેવ મિત્રો. તો આજે છે ખેતરમાં લગ્ન અને થાંભલી નાખવાની છે, એટલા માટે ફટાફટ અમે નાહી ધોઈને ફ્રેશ હજુ થવાનું છે અને વહેલા પણ ઉઠી ગયા છે. રીતિકા નીચે છે અને બ્લોગની શરૂઆત આજે હું મારા રૂમમાંથી કરી રહ્યો છું અને ફટાફટ નાહી ધોઈને દસ વાગે ત્યાં થાંભલી મુહૂર્તમાં જવાનું છે અને સાંજે વરઘોડો છે. તો બ્લોગમાં અંત સુધી બનાવી રહેજો મિત્રો. વરઘોડાનું સ્ટેપ અને થાંભલી મુહૂર્તનું ગ્રસ અને ઘણું બધું આજે ત્યાં આગળ હાજરી આપવાની છે. તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો મિત્રો. તો અત્યારે હું બ્લોગની શરૂઆત ગુડ મોર્નિંગથી કરી લઈએ છીએ. અને જો આ તો હજુ જો ફોન રમે છે ઉઠી ઉઠીને. Good morning Ruhi, જય માતાજી.
Good morning. જય માતાજી.
સવા સવારમાં બેટા કેમ રમવાની ઉઠીને? હે પપ્પાએ તો બ્રશ કરી નાખ્યું, જો પપ્પાએ મોં જોઈ નાખ્યું, તારે નહીં મોં ધોવાનું?
બિલકુલ.
ચલો હેરો નીચે. જો જો અમારે વીર તો જો ઊંઘી જ રહ્યો છે, એની મમ્મી નીચે છે, એના શાંતિથી ઊંઘે છે મારો વીરો. તો પીહુ એ બધા નીચે છે. પીહુ આજે લાસ્ટ દિવસ ગરબા રમવા માટે ગઈ હતી, પણ એ તો તમને ખબર છે નવ વાગે ઉઠશે, કેમ કે રોજ સાંજે સાડા બાર એક વાગે આવે છે ગરબા રમીને. તો આજથી આવતીકાલથી નહીં જાય, કેમ કે આજે તો સાંજે અમારે બધાને જવાનું છે. તો જઈએ છીએ નીચે, બ્લોગમાં બનાવી રહેજો. તો મળીએ થોડી વાર પછી. Good morning Ritika, જય માતાજી.
Good morning, જય માતાજી.
મહેંદી ગઈકાલે આખી રાત રાખીને છે,
હમ
મેં હારી મહેંદી આવી છે મને. શું વાત છે, લે મને ખબર જ નથી. એક નંબર મહેંદી. કેટલા લગી દોરી?
આટલી જ આપડે તો આટલી જ હોય, બહુ શું હોય.
પણ આમ શું કહેવું છે કે ઘાટી આવી એમ નહીં મહેંદી, તે આખી રાત રાખીને એટલા માટે.
હમ
બાકી ડાયકોન હોત તો કેટલી કેટલી આવત?
બહુ કારી કારી.
બહુ કારી આવે, પણ આ જોરદાર આવે છે, નેચરલ મસ્ત લાગે.
હારું.
એમ નહીં, અહીંયા ઘટતું છે તો અહીંયા કેમ નહીં?
આ ઘાટું જ છે ને, પણ આ વ્હાઈટ એકદમ ચોમડી હોય તો હમ
હા, એટલે એવું દેખાય ને. સાચી વાત છે. તો ચાલો ફટાફટ નહીં જો ફેસી જાઓ, જવાનું છે આપણે થાંભલીમાં.
થાંભલી.
થાંભલી, ઓય એનો મતલબ શું રીકા? થાંભલી મુહૂર્ત,
મંડપ મુહૂર્ત એમ, મંડપ મુહૂર્ત,
મંડપ મુહૂર્ત નહીં, આપણે ઘરની આગળ થોભલી એવું.
મંડપ મુહૂર્ત કહેવાય એને. ગણેશની સ્થાપના કરે છે મંડપ.
હા, ઘરની આગળ થોભલી નાખવાની, પછી શેની હોય?
હમ
આ હમણી હમણી
ગણપતિ, હા, ગણપતિનું જ પણ બધું ગણપતિને સ્થાન આપવાનું, પછી બીજા બધું.
દિન સમર રહેવાનું હોય. પહેલા થાંભલી મુહૂર્ત હોય, પછી ગ્રહ શાંતિ હોય, પછી હોજે
હા. હમ થાંભલી મુહૂર્ત એટલે ના કે આપણી ભાષામાં કહીએ કરીને ગણેશ સ્થાપના કહેવાય, મંડપ મુહૂર્ત કહેવાય.
એવું એમ.
હમ
સવાર સવારમાં રીતિકા રૂહીની મહેંદી મૂકી આપે છે. રાતે નથી મૂકી રીતિકા?
મેં કે આવ તારા જેવી મંદુરી છે.
શું વાત છે, મમ્મીજી કોપી કરવી છે તારે?
હમ
એ વાહ, જોરદાર પાડ્યું હો ભાઈ ફૂલ. જો હલીશ નહીં. સવાર સાંજ મહેંદી મહેંદી થઈ ગઈ હો ભાઈ. હવે તો મમ્મી ચોલી પહેરશે તો તારે ચોલી પહેરવાની, મમ્મી સાડી પહેરશે તારે સાડી પહેરવાની. જો તો ઋતિકા
હા, તે બી હાડી પહેરાવું છું.
અભી ઉઠી છે. Good morning,
Good morning.
જય માતાજી.
જય માતાજી.
મહેંદી બતાવી તો. વાવ,
રૂહી, હલલ ના કરીશ.
જોરદાર. ના એ હશે નહીં, પાછળ ના મૂકી,
ના,
મસ્ત લાગે હે. અમારું હી ફરતી મુકાવે છે, જો તો ખરી.
પાછળ મૂકવા છે,
પાછળ નહીં, હા પાછળ મુકાવે છે. આ માથામાં કેની મધી નાખી રુચિકા તારા?
પાછળ કરો.
મેં ધોવું પડે,
જો રૂહી બગાડે માથું તારું.
ધોઈ નાખવાનું. હા, હેડ મોમ.
સવાર સવાર રીતિકાએ શું ખાવા મળ્યું છે?
હે રાબ ગુંદર, રાબ કહું ખબર પડે.
શું લાભ કે રાબ? રાબ,
પેલું બનાવેલું ને ગુંદર પાક, એનું પછી રાબ બનાવીને શીરા જેવું બનાવીને ખાય, પણ મસ્ત લાગે.
એ રાબ બનાવી દીધી નહીં હવે. ચકતા નહીં ભાવતા,
ચપટાય ભાવ, પણ આ મસ્ત લાગે.
ચકતા નહીં ભાવતા. ના શું કરું છું આ તું?
જો
બ્રશ કર્યું છે પીવું?
જો પેલો લઈને આવ્યો.
વીરુ
એમ એ એમ
શું સાહેબ? એમ એન મોમ.
મોમ.
ઓય એમ ઓ એમ મોમ થાય. જોજે તાર મમ્મી ના પૂછે કે ઊંધું મારશે.
ના ભાઈ, હું એમ ઓ એમ બોલી, ખબર પડે?
જો જો જ ભરી ગઈ. વિડીયો બતાવું.
પેલું ડેડ નો સ્પેલિંગ કમ્પ્લીટ બોલી ને,
એમ એ એમ બોલી તું.
એમ ઓ એમ બોલી. બે જણા
વાહ ભાઈ, ફરતા તો બહાર જ નહીં લાગતી આ લોકોને તો. ચલો કમ્પ્લીટ નહીં?
તૈયાર થઈ ગયા કમ્પ્લીટ.
અને વિનર જોડે લઉં છું કે નહીં લેતી?
ના, ઊંઘી ગયો છે એટલે હમણાં આવવાનું જ છે ને કલાકમાં પાછું.
ઓકે, તો અત્યારે મિત્રો અમે જઈએ છીએ થાંભલી મુહૂર્તમાં. જો કે આટલા વાગે તો ના જવાય, પણ શું કરીએ, ઘરનું તમામ કામ ફિનિશ કરીને અત્યારે અમે જઈએ છીએ હવે ખેતરમાં. તો ત્યાં
તઈ કશું ઠેકાણા નહીં હવે, હેડો આપણે જ જઈશું.
શું અને ઠોમડી નાખાઈ ગઈ હશે તો તો જોઈએ તો ખરા.
ના ના થાય, હેડો.
રૂહી કઈ ગઈ?
રૂહી આવે છે લી.
તો રૂહી બધા અમે જોડે જઈએ છીએ.
હા, તારું ફોન મીક ને
ફોન મૂકી દે હેડો. કોણ કોણ આવશે પપ્પા જોડે?
તો પેલું ચંપલ
આ પેલું
પીવું આવે ઋતિકા?
હજુ અભી લુગડો પહેરે. લે લે
વીર તો ઊંઘી રહ્યો છે, જો કે એને જોડે નહીં લેવાનો. ઓય વીર ઉઠશે નહીં ને?
ના ઉઠ.
પીહુ ચલો ફટાફટ, હજુ તો કપડાં પહેરે છે. બોલ જલ્દી, ચલો ચલો ચલો. સેમ્પીસ સેમ્પીસ નહીં લાગતું
કઈ લાગે સેમ પીસ કઈ એંગલ
કે આના સેમ્પી ના કહેવાય, કલર એક ના કહેવાય.
ના
આ
લે હેને બકા, હેને છોકરી પહેરને ચંપલ.
સેમ્પ એ બહુ વાર કરું છું, ચલો ફટાફટ.
આગળ બે જણ પડી મેલી નાઈ જઈશું.
બહુ બસ જો તો પડી મૂકીને જશે મમ્મી, પડી મૂકીને જશે.
લંડન ગોવા જતા રહેશે.
ચલો ચલો ચલો.
પણ ચોની એમને એમ ફરફર કરે અત્યારે લુગવાનું મેં કીધું તા પહેરે.
કેટલા વાગ્યા પણ જોતો ખરા, ઘરનું કામ પતાવતા પતાવતા હજુ ખાવાનું ઠેકાણું નહીં આપણા ઘેર.
જોડાવું જ છે.
મિત્રો આપ જોઈ શકો છો મંડપ બંધાઈ ગયો છે, થાંભલી મુહૂર્ત પણ હવે થઈ ગયું છે. જો ત્યાં થાંભલી મુહૂર્ત થાય છે. એ વરઘોડામાં જવા માટે તૈયાર નહીં થવાનું?
ચોલી આવી આમ પેલી બ્યુટી નહીં ચાલતી.
ચોલી પહેરવાની છે? પીહું પહેરશે? તું પહેરીશ ચોલી? કયા કલરની ચોલી પહેરીશ?
હું કુવામાં પડી ગયો.
તૈયાર નહીં થવાનું?
હજુ તો આ ચોલી પહેરી દાદા કે કે અત્યારથી બધું કરવા મોડી સાત વાગે વરઘોડો ને કરવાનો.
એટલે સારો કે નહીં કરશે ને તાર? શું પહેરવાની છે?
કશું કદાચ સરારો પહેરીશ.
શું પહેરશે તું? શું પહેરીશ તું? તું આજ પહેરી જજે બરાબર, આ મસ્ત લાગુ છું.
હમ
હા આજ પહેરીને જજે વરઘોડામાં. હા હે બસ ચોલી પહેરી ચોલજે. હા
ના, પેલી પહેરીશ.
સરારા, એ તો સરારા કહેવાય.
આ જય ઉપર હા શરારા એ એનો કરજો અને એના સડાયા.
હા હા વીર શું પહેરશે? વીર, વીર શું પહેરશે? શું પહેરશે વીર? હે ઓ વીર, જરા ઘેર દીગા બોલું, શું પહેરીશું?
યુગલા ગાના બદેનો.
આ બે માતાઓનો બહુ ત્રાસ હોય છે. તો લગ્નમાં ઉડાવવા માટે પૈસા આપણે લાવી દીધા છે, આપ જોઈ શકો છો. બે હજારની નોટ છે, બસોની નોટ છે, પચાસની નોટ છે. જો ઓનલી સાઠ રૂપિયામાં આટલા બધા પૈસા, buy one get one free, પૂરા પચાસ તોલા. નહીં પાંચસો નોટો, આ પાંચસો નોટ છે, આ બે હજારની, આ બસોની, પેલી પચાસ, આ બસોની બંડલ છે. એ તો વરઘોડો ઉડાડીશ હે, પણ કોઈ બોલે નહીં જોજે.
હોવા.
જોરદાર લગ્ન માટે લાવ્યો હો ભાઈ. આ આટલા પૈસા કેટલા રૂપિયાના?
સાઠ રૂપિયા.
સાઠ રૂપિયાના આટલા પૈસા? ગયા ત્યાં નહીં થવાનું.
હું તો નહીં તૈયાર થઈ.
આ કઈ તૈયાર છે તું?
આ શું જો.
મસ્ત કપડાં પહેરવા, માથું નહીં વરાવવાનું?
માથું તો પેલી જ નહીં વરાવતી જાત, ગોમમાં નહીં ગઈ ને.
કોણ કોણ નહીં ગઈ?
ગાડી જ ગોમમાં નહીં ગઈ ને.
એવું તો તને વરાવવાનું કોણ વર્યા છે તે માથું? માથું કોણ વરાવશે બેટા? ખબર નહીં. અને અને આ વાર તું પહેલી વાર રાખું છું આ બાજુ તો. બાપરે, તું ભૂજી લાગે તને ખબર પડે?
માથું તો
હે,
માથું જ વરાવે.
માથું જ વરાવવાનું અને ચંપલ નહીં પહેરવાના?
ઈયા ચંપલ નહીં પહેરાવતી, ઈયા ગોમમાં નહીં,
શું કે
ઈયા ગોમમાં નહીં ગઈ.
એવું? ચંપલ નહીં પહેરવા છે તને? ચંપલ કઈ ગયા? જોજો અહીંયા ચંપલ તો નહીં તારા પગમાં. ચંપલ કઈ ગયા? અહીં અહીં રિબિંગ નહીં નાખવાની? રિબિંગ અહીં, રિબિંગ માથા પર.
લખવાની પણ.
ઓ વંશિકા, એક વાત પૂછું તને?
હા,
તો બધો તો લિપસ્ટિક કરે, તું લિપસ્ટિક કેમ નહીં કરતી?
કરું તો.
ચો કરો હું કહીશ ને તું? હે,
જાળી ગયા તો બોરું કલરનો એ લિપસ્ટિક.
કે કયા કલરની લિપસ્ટિક છે?
તમે તાઈ ગયા છે એ કલરની હેલી? પીળો કલર,
પીળો કલર. તારે ક્યાં કયા છે?
પીળો કલર.
તારી કાલી કાલી વાતો મને બહુ ગમે. બોલ, કેટલું કાલું કાલું બોલે છે. મિત્રો, અમારી પીહુ તૈયાર થઈ તૈયાર થઈ ગઈ કે પછી બાકી છે તૈયાર થવામાં?
હજુ મેકઅપ લગાવવાનું બાકી છે. આ બધું તો પહેરી, ખાલી શું ઓઢણી ખાલી આમ મૂકવાની બાકી છે અને ઘઘરો પહેરવાનો બાકી.
અને આ આ કરી નાખવાનું છે?
ના,
કેમ આની પર પહેરીશું?
ઓલે
એટલે ચોલી ના કહેવાય, ચોલી નહીં પહેરવાની આવે
ચોલીનો એક રેપટોપ છે,
એવું એમ? અને આ ભરાય જો. અરે વાહ, આ તો બહુ મોટું લાગે.
પણ મેં નીતિ કરી દીધી. ચાલ, મારા મમ્મીનું છે.
કોનું છે આ?
મને આવી રહ્યું જો
કઈ આ રહ્યું? આ રહ્યું કે
તે ચાલે
રીતિકા જતો ખરી
ચાલે હો.
ચાલે. અરે રૂહી કઈ કે બેટા,
રૂહી ચિંચુ બાજુ ગઈ છે,
એને તૈયાર નહીં થવાનું?
ખબર નહીં આવે કે આવે કે ના આવે.
વીરે બાકી છે, પણ એની મમ્મીને હેરાન કર કરે છે.
હાલ લાગે પણ
જો, મેં એનિવર્સરીના દિવસે એને ગિફ્ટ મેં આપી હતી રીતિકાને, એ સાડી આજે ફાઇનલી રીતિકા પહેરી છે.
હમ તે પણ ખબર નથી કે મેં આપેલી. આવું હોય?
પણ મને ખબર નથી કે મેં ખુદે આ સાડી આપી છે. બોલ રીતિકાને,
એ તમારો પ્રશ્ન કહેવાય.
આ મારો પ્રશ્ન કહેવાય, ભૂલ થઈ ગઈ.
ઓ મામા, તમે અહીંયા સાડી નથી આપી. પેલી એને સાડી હતી તારું ગુલાબી,
હા, જ આપેલી.
મેં ત્રણ ચાર સાડી આપી છે ને રીતિકાને, બે આપી ને કદાચ
બે.
એક ગુલાબી કલરની, એક યલો.
બે આપી છે. હા, આ યલો કલરની સાડી આ રહી, પણ આ સાડીમાં રીતિકા એટલી મસ્ત લાગશે ને કે ના પૂછે વાત, જોરદાર લાગશે સાડીમાં.
હમ
પણ જે વોશ નહીં કરાવી રીતિકા સાડી
ના, એટલી બધી વોશ કરાવવાની જરૂર નહીં.
કેમ?
ના,
પણ થોડું ઇસ્ત્રી મરાવી, ઇસ્ત્રી ના મરાવી ને સાડીને. ઓય વીરુ, ચલો સ્માર્ટ બોય બની જાઓ, તૈયાર થઈ જાઓ બેટા, ચલો. આ સીરમ વિટામિન સ્કિન ટોનર છે, આ સ્પેશિયલ રીતિકા માટે લાવ્યો હતો, પણ રીતિકા કશું લગાવતી નહીં સ્કિન ટોનર.
બધું લગાવી દઈએ.
શું આટલું બધું કેટલું ભરેલું છે જો તો.
એ તો ખાલી આમ ફુવારો આવે એટલે
આ વાવનું વિટામિન
તમે મારો
લે, વાવનું વિટામિન સી નું સ્કિન ટોનર છે.
મામા અમાર
આ એટલું જ આઠસો રૂપિયાનું છે રીતિકા, પાછળ પ્રાઇસ જો.
અને પેલી ઓ મામા, આ ડબ્બી એમ નથી આવી.
હા, શું
આ ડબ્બી એમ આવેલી ને આપણે પતાઈ કાઢી નથી આપણે બે જણે.
હોવે? હા હા હા.
ચાલે છે ને? અને તું શું બોલ્યો તો કે કઈ નહીં ચાલે તારું. તો જોઈ લે બેટા, આજે તારા જ ગામમાં મારા નામનો પાવર ચાલે છે ને.
બચીને તું નીકળી ગયો તો બી તું મરવાનો. વાત મારા બાપની ઇજ્જત પર છે. ભડવા, માર તો તને કાયદેસર પડવાનો. હા, કે બાજની ઉડાને ચકલીઓ શું ભરવાની, જેનાથી કોઈની બરાબરી ના થતી હોય.
બાજની ઉડાન ઓલી ચકલીઓ શું જોને, બાજની ઉડાન ઓલી ચકલીઓ શું જોને, માર્કેટમાં આવા તો નકલી નોટો ફરે ફરે. બાજની ઉડાન ઓલી ચકલીઓ શું જોને, બાજની ઉડાન ઓલી ચકલીઓ શું જોને, માર્કેટમાં આવા તો નકલી નોટો ફરે ફરે. બજારમાં હાય લાય, બજારમાં હાય લાય, બજારમાં હાય લાય. બાજની ઉડાન ઓલી ચકલીઓ શું જોને, માર્કેટમાં આવા તો નકલી નોટો ફરે ફરે. માર્કેટમાં આવા તો નકલી નોટો ફરે ફરે.
કાળા છે કે ગોરા છે, પણ મારે નવા ભાભીને જ જોવા છે, જોવા છે.
કાળી છે કે ગોરી છે, નવી ભાભી જોવી છે. કાળી છે કે ગોરી છે, નવી ભાભી જોવી છે. લાંબી છે કે ટૂંકી છે, નવી ભાભી જોવી છે.
લાંબી છે કે ટૂંકી છે, નવી ભાભી જોવી છે. તેરી છે બોબડી, મારે ભાભીને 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 જોવી છે. મારે ભાભીને જોવી છે. હો કાળી છે કે ધોળી છે, નવી ભાભી જોવી છે. કાળી છે કે ધોળી છે, નવી ભાભી જોવી છે. લાંબી છે કે ટૂંકી છે, નવી ભાભી જોવી છે. લાંબી છે કે ટૂંકી છે, નવી ભાભી જોવી છે.
आ गए मेरे बेवड़े दोस्त मेरे साथ होली खेलने।